આજથી થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા pravin ram કેશોદમાં જે અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી હતી ત્યાં પોતાના સમર્થકો સાથે વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમની સામે પોલીસે ફરિયાદ નોંધી હતી, જેમાં છેતરપિંડી, વિશ્વાસઘાત, ગેરકાયદેસર મંડળી રચીને વિરોધ કરવો તે અલગ અલગ બાબતે ગુનો નોંધાયા બાદ તેઓ ગઈકાલે પોતાના સમર્થકો સાથે જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી ત્યાં પોતાનો જવાબ લખાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ પોલીસે તેમની ધરપકડ કરી નહોતી. આપ નેતા કહી રહ્યા હતા કે અમારી ધરપકડ કરો, તમે તમે ગુનો નોંધ્યો છે, ત્યારે રાજકારણ પણ ગરમાયું હતું. જોકે આ મામલે હવે આમ આદમી પાર્ટીના નેતા pravin ram તેમના પર થયેલી ફરિયાદ મામલે ન્યાય યાત્રા કરવા જઈ રહ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતા pravin ram ગઈકાલે જે પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી તે પોલીસ સ્ટેશનમાં ધરપકડ માટે પોતે સામેથી પહોંચ્યા હતા, જોકે પોલીસે તેમની ધરપકડ કરી નથી. આ સમગ્ર ઘટનાનો વિવાદ એવો હતો કે કેશોદ અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યા હતી અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓએ વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા Pravin Ramની આગેવાનીમાં વિરોધ થઈ રહ્યો હતો. ત્યારે આજે તમામ નેતાઓ છે તેમની સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને ગુનો દાખલ થયા બાદ હવે pravin ram લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. આગામી દિવસોમાં તેઓ છ તારીખથી તેમના પર થયેલી જે ફરિયાદ છે તે મામલે કેશોદમાં એક ન્યાય યાત્રા કરવા જઈ રહ્યા છે. આ ન્યાય યાત્રા પાછળનો હેતુ એવું કહેવાઈ રહ્યું છે કે જે પોલીસ દમન ગુજારી રહી છે, જે સરકારના ઇશારે પોલીસ કામગીરી કરી રહી છે, જે પોલીસ ગુનો નોંધી રહી છે તે બાબતે તેઓ લોકોને જોડશે. આમ આદમી પાર્ટીમાં સદસ્યતા અભિયાનને વેગવાન બનાવવા માટેના તેમના પ્રયાસો છે. થોડાક સમય પહેલાં ધારાસભ્ય Chaitar Vasavaએ પણ આ જ સ્ટ્રેટેજી અપનાવી હતી. તેમના પર જે ગુનો નોંધાયો હતો ત્યારે તેમના સમર્થકો તેમના ધરપકડનો મુદ્દો છે તે લોકોને ગામે ગામ લઈને તેમના નામે ક્યાંક ને ક્યાંક લોકોને જોડી રહ્યા હતા અને હવે pravin ram પણ એ રસ્તે ચાલી રહ્યા છે. પહેલાં તો આપ સાંભળો આપ નેતા Pravin Ramને.
નમસ્કાર મિત્રો, થોડા દિવસ પહેલા કેશોદના લોકોના હિત માટે લડવાના મુદ્દે અમારા ઉપર બીજેપીના પ્રેશરથી પોલીસ દ્વારા એક ખોટી એફઆઈઆર કરવામાં આવેલ હતી. આ ફરિયાદના પગલે અમે ગઈકાલે વાજતે ગાજતે સામે ચાલીને પોલીસ સ્ટેશને અમારી ધરપકડ કરવા ગયેલ, પરંતુ પોલીસ દ્વારા અમારી ધરપકડ કરેલ નથી અને એટલા માટે ચોક્કસથી એવું કહી શકાય કે આ ફરિયાદ અમારા ઉપર ભાજપના કહેવાથી ખોટી રીતે કરવામાં આવેલ હતી. પરંતુ આ જે ખોટી ફરિયાદ કરવામાં આવી છે એ ફરિયાદના વિરોધમાં અમે નક્કી કર્યું છે, અમારી કેશોદ આમ આદમી પાર્ટીની ટીમે નક્કી કર્યું છે કે અમે આવનારી છ તારીખથી લઈ અને ચૌદ તારીખ સુધી, એટલે કે સતત નવ દિવસ સુધી એક ન્યાય યાત્રા કાઢીશું. કેશોદની અંદર એક ન્યાય યાત્રા કાઢીશું અને આ ન્યાય યાત્રા મારફત અમે લોકોની વચ્ચે જઈશું, લોકોની વચ્ચે ડોર ટુ ડોર જઈશું, જનસંપર્ક કરીશું અને કેશોદના લોકોને અમે પૂછીશું કે અમારા ઉપર જે આ લોકોના હિત માટે લડવા મુદ્દે જે આ ભાજપવાળાએ ફરિયાદ કરી છે એ યોગ્ય છે કે અયોગ્ય છે. અમે કેશોદની જનતા પાસેથી ન્યાય માગીશું, અમારે ભાજપવાળાના ન્યાયની જરૂર નથી. અને એટલા માટે આવનારી છ તારીખથી અમે કેશોદમાં એક ન્યાય યાત્રા કરવા જઈ રહ્યા છે. આ ન્યાય યાત્રા મારફત અમે ડોર ટુ ડોર કેશોદ શહેરના તમામ લોકોની વચ્ચે જઈશું, એમને અમારી ઉપર જે આ ફરિયાદ થઈ એ બાબતે લોકો પાસેથી ન્યાય માગીશું. સાથે સાથે નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચારો લોકો પાસેથી અમે માહિતી મેળવીશું અને આવનારા સમયની અંદર જો કોઈ આમ આદમી પાર્ટીમાં જોડાવા માગતું હશે તો એમને અમે સદસ્ય પણ બનાવીશું. આ તમામ હેતુ સાથે આવનારી છ તારીખથી ચૌદ તારીખ સુધી કેશોદ શહેર તેમજ ગ્રામ્યની અંદર આ ન્યાય યાત્રા ચાલશે અને અમે તમામ લોકોનો જનસંપર્ક કરી અને અમે જનતા પાસેથી ન્યાય માગીશું. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટી નેતા Pravin Ram. તેમણે આગામી છ તારીખથી ચૌદ તારીખે તેમની જે ન્યાય યાત્રા ચાલવાની છે તેને લઈને વાત કરી છે. આ યાત્રા ગામે ગામ ફરશે. જે રીતે થોડાક સમય પહેલાં ઘેડ પંથકને લઈને પણ પ્રવીણ રામે યાત્રા કરી હતી અને હવે ન્યાય યાત્રા તેમની થવાની છે, એટલે તેમના લોક સંપર્કો વધવાના છે અને હવે આગામી સમયમાં આ યાત્રાઓ આમ આદમી પાર્ટી માટે કેટલી બેનિફિટ સાબિત કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.